ભગવાન હંસ સ્વરૂપે પધાર્યા અને સનકાદિકોને પરમ ઉપદેશ આપ્યો છે. ભિન્ન ભિન્ન સિદ્ધિઓના નામ બતાવ્યા છે. અષ્ટસિદ્ધિ, નવનિધિ. 11મા સ્કંદની અંદર કઈ 8 સિદ્ધિઓ કઈ છે, નવનિધિઓ કઈ છે? અષ્ટ સિદ્ધિ નો નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા, રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા,
સદા રહો રઘુપતિ કે દાસા.
તુમરો ભજન રામ આવે, અન જન્મ જન્મ કે દુઃખ બિસરાવે,
જન્મ જન્મ કે દુઃખ
અંતકાલ રઘુવરપુર જાઈ, જહાં જન.
જહાં જન્મ હરિ ભક્ત કહાઈ.
એ 8 સિદ્ધિ, અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, દ્રાઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ અને વશિત્વ, આ 8 સિદ્ધિઓ અને પછી નવનિધિઓ કીધી છે. નવનિધિમાં પહેલી પદ્મ, બીજી મહાપદ્મ. 11મા સ્કંદની કથા છે આ. 11મો સ્કંદ બહુ રેર વંચાય છે, ક્યાંક ક્યાંક સાંભળવા મળે છે. પદ્મ, મહાપદ્મ, શંખ, મકર, કચ્છપ, મુકુંદ, કુંદ, નીલ અને ખર્વ, આ નવનિધિ. આવી અષ્ટસિદ્ધિ અને નવનિધિઓ જણાવી અવધૂત આખ્યાન કહ્યું છે. પૃથ્વીથી માંડીને કબૂતર, અજગરથી માંડીને પિંગળા, ટીટોડીથી માંડી અને ભમરી સુધીના 24 ગુરુઓની કથા સંભળાવી છે. બોલીએ દત્તાત્રેય ભગવાન કી.
ભક્તિ યોગનો મહિમા, જ્ઞાન યોગ, કર્મ યોગ, ભક્તિ યોગ, ભક્તિ જ્ઞાન યમ નિયમ સાધનોનું વર્ણન, વર્ણાશ્રમ ધર્મનું નિરૂપણ, ભગવાનની વિભૂતિઓનું વર્ણન, તત્વોની સંખ્યા, પુરુષ પ્રકૃતિનો વિવેક, તિતિક્ષુ બ્રાહ્મણનો ઇતિહાસ, 12મા સ્કંદની અંદર પ્રવેશ, કળિયુગના રાજવંશોનું વર્ણન, શ્રીમદ ભાગવતજીના 12મા સ્કંદના પહેલો અધ્યાય. એ પછી કળિયુગના ધર્મો બતાવ્યા છે. રાજ્ય ધર્મ એટલે શું, યુગ ધર્મ એટલે શું, કળિયુગના દોષ કેટલા, ગુણ કેટલા. સુખદેવજી મહારાજનો પરીક્ષિત રાજાને અંતિમ ઉપદેશ. પરીક્ષિત મહારાજ પોતાના નગર તરફ પ્રયાણ. આ બાજુથી તક્ષક પણ નીકળ્યો છે, પણ કાશ્યપ નામનો એક બ્રાહ્મણ, અને બ્રાહ્મણ આ તક્ષકને મળે છે. તક્ષકે પણ પોતાનું રૂપ બદલ્યું છે. આ બ્રાહ્મણ એને મળ્યો. તક્ષકે બ્રાહ્મણને ઉભો રાખ્યો છે. ક્યાં જાય છે? અરે મેં કંઈક એવું સાંભળ્યું છે કે મહારાજ પરીક્ષિતને કોઈ તક્ષક નામનો નાગ કરડવાનો છે. ગમે તેવો નાગ ના કરડે ઉતારી દઉં. હું બ્રાહ્મણ છું, બ્રહ્મવર્ચસી છું અને એવી વિદ્યાઓને જાણું છું. એમ? ઓહો, કેવી કેવી વિદ્યાઓને? ઘણી બધી વિદ્યાઓને જાણું છું, તારે જાણવાની જરૂર નથી. પણ આ બાજુ તક્ષક કરડે ને આ બાજુ એનું ઝેર ઉતારી દઉં. એમ? ઓહો, તો સાંભળો. તક્ષકે તરત જ બાજુમાં લીલો છમ વડનું વૃક્ષ અને ફૂતકાર મારી છે. એક ફૂફાડો માર્યો, એ જેવો વડલો હતો ને એ રાખનો ઢગલો થઈ ગયો. રાખનો ઢગલો. બ્રાહ્મણને જરા પણ આશ્ચર્ય ન થયું, જરા પણ આશ્ચર્ય ન થયું બ્રાહ્મણને. પાણીની અંજળી વળી, ઓમ સૂર્યશ્ચ મા મન્યુશ્ચ મન્યુપતયઃ મન્યુક્રતેભ્યઃ, આને કરીને અંજળી છાટીએ રાખના ઢગલા ઉપર જેવો વડલો હતો ને એનાથી 3 ગણો મોટો, જે પાન હતા એનાથી 3 ગણા પાન વધારે, થડ હતું એનાથી 3 ગણું જાડું. અને હવે તો એ વડલા ઉપર પક્ષીઓનો કલરવ પણ ચાલ્યો છે. તક્ષકને થયું આ મારું ઝેર ઉતારી દેશે.
એટલે ભાઈ સાંભળ, મારે કોઈ પરીક્ષિત મહારાજની સાથે વેર નથી, પણ તમારા જેવા કોઈ ઋષિએ એને શ્રાપ દીધો છે, એ તમારા વચનોને રાખવા માટે જઈને હું જાઉં છું. માટે તારે શું જોઈએ છે? મારી દીકરીના લગ્ન છે, મારે થોડું ધન જોઈએ છે, મને મળી જાય. બાજુમાં પથ્થર પડ્યો તો તક્ષકે ફૂફાડો માર્યો અને તરત જ સોનાનો બની ગયો. હાથમાં દીધો, લાકડી દીધી સોનાની, પથ્થર દીધો, બે લઈને ચાલતો થયો. પણ તક્ષકને મનમાં થયું કે આ બ્રાહ્મણ છે, નક્કી નહીં, આને ક્યારે આશા તૃષ્ણા છૂટી જાય અને આ પથ્થરનો ઘા કરી દે સોનાનો અને પાછો આવશે ઓલાને બચાવવા. એટલે તક્ષક એની પાછળ ગયો છે અને સોનાની લાકડીનું રૂપ લઈને પાછળ પડ્યો છે. આમ કરીને પાછળ જોયું, બ્રાહ્મણે લાકડી સોનાની હતી, ઉપાડી લીધી, પણ હાથમાં પથ્થર હતો. આની પાસે એવી વિદ્યા હતી કે ગમે તેવું જીવ જનાવર જંતુ કરડ્યું હોય એ એની આંખથી જોઈ શકે, એને જોયું એટલે એ ઝેર તરત ઉતરી જાય. આવી વિદ્યાનો જાણકાર. હવે જગ્યા હતી નહીં એટલે એણે જે લાકડી હતી ને એને પાછળ કોલરમાં ભરાવી, પાછળ બીજે જગ્યા નહોતી રાખવાની એટલે અહીંયા પાછળ ભરાવી. અને જેવી પાછળ ભરાઈને એવો તરત જ તક્ષકે પહેલા બ્રાહ્મણને ડંખ માર્યો અને આગળ આવીને ઉભો રહ્યો. દેખાય છે? જોયું ક્યાં મેં તને ડંખ માર્યો? બરાબર પાછળના ભાગમાં. એ એને જોઈ શકે નહીં, એનું ઝેર ઉતારી શકે નહીં. બ્રાહ્મણ ત્યાં કૃષ્ણ કનૈયા આ બાજુ પરીક્ષિતના ઓરડે ઘણી બધી કથાઓ છે. શ્રીમદ ભાગવતજીની અંદર જીવજંતુના સ્વરૂપમાં હારની અંદર પ્રવેશ કરે છે, મહારાજનું સ્વાગત થયું છે અને એ હાર મહારાજને પહેરાવ્યો. પણ ક્યાંક એવું કહ્યું છે કે આ કરડે તક્ષક એ પહેલા જ પોતાના પ્રાણને સહસ્રારની અંદર પ્રભુની જેમ, ભગવાનની જેમ સહસ્રારની અંદર પરીક્ષિત મહારાજે સ્થાપન કરી દીધા હતા. બસ ખાલી એક ઋષિનું, એક બ્રાહ્મણનું વચન સાચવવા માટે થઈ અને તક્ષકે સહેજ એને ડંખ દીધો છે અને ત્યાં મહારાજ પરીક્ષિતનો ઉદ્ધાર થયો છે.